અંકલેશ્વર જીઆઈડીસીના સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે ભારત ટ્રક એન્ડ ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશનની વાર્ષિક બેઠક ગુજરાત ઇન્ચાર્જ સંદીપ શર્માની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાંથી ટ્રાન્સપોર્ટના વેપારીઓ ઉપસ્થિત હતા. એસોસિએશનના રાષ્ટ્રીય અધ્યક્ષ રણવીરસિંહ અને ઉપપ્રમુખ મોહિત નરવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીમાં ભારત ટ્રક એન્ડ ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશનના નવા વડોદરા અને અમદાવાદ, સુરતના વડાઓની નિમણૂક કરીને એક ટીમની રચના કરવામાં આવી હતી અને આ મિટિંગમાં મુખ્ય મહેમાન તરીકે ડીવાયએસપી કૌશલ જી ઓઝા અંકલેશ્વર અને જિલ્લા ટ્રાફિક ઇન્ચાર્જ ભાવનાજી મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર ટ્રાફિક સબ ઇન્સ્પેક્ટર યુપી પારેખ, ઉદ્યોગ અને સામાજિક અગ્રણી યોગેશજી પરીખ અને ભાસ્કર આચાર્ય, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન કે આર જોશીના હસ્તે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. બેઠકમાં જિલ્લાની ટ્રાફિક સમસ્યા અંગે ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા એસોસિએશન સાથે ટ્રાન્સપોર્ટરો અને ડ્રાઈવરોની સમસ્યા અને તેને લગતા પ્રશ્નો અંગે કામ કરવાની ખાતરી આપી હતી અને ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે પ્રયાસો કર્યા હતા. તો કેન્દ્ર સરકારમાં ફ્યુલને જીએસટીના દાયરામાં લેવામાં આવે, જેથી ટ્રાન્સપોર્ટેશન સસ્તું થવા સાથે મોંઘવારી ઘટાડી શકાય તેમ માટે પત્રવ્યવહાર કરી રજૂઆત કરવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો હતો. આ મિટિંગ દરમિયાન રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જય ભગવાનજી બલહારા, આલોક મિશ્રા, બજરંગ શાશ્વત, રમેશ સોલંકી, અશોક ચૌધરી, દેવકુમાર યાદવ, પ્રમોદ શર્મા, રમન શર્મા, સતીશ સુરા, વિરેન્દ્રસિંહ અને જિલ્લા બાવટા ટીમના સભ્યો હાજર રહ્યા હતા.
આજરોજ ભારત ટ્રક એન્ડ ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશનના એન્યુઅલ જનરલ મિટિંગમાં અમો દ્વારા તથા અમારા જિલ્લા ટ્રાફિક પીઆઈ ભાવના મહેરિયા દ્વારા આ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી અને એસોસિએશન દ્વારા અમને આમંત્રણ આપ્યું એ બદલ એમના ખૂબ ખૂબ આભારી છીએ. આ કાર્યક્રમમાં ટ્રક એસોસિએશનના સભ્યો તથા પોલીસ વચ્ચે સંવાદ કરવામાં આવ્યો, એમના કેટલાક પ્રશ્નો બાબતે પણ ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત પોલીસ દ્વારા એમને કોઈ પ્રકારના પ્રશ્નો હોય તો એના માટે સંપર્ક કરવા તથા હાલમાં જે ટ્રાફિક બાબતે તથા અકસ્માત બાબતે જે જે પ્રશ્નો છે, સમસ્યા છે, એ બાબતે સેન્સિટાઈઝ કરવામાં આવ્યા, પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું તથા એમના પ્રશ્નોનો બને ત્યાં સુધી અમે અમારા દ્વારા અમારાથી શક્ય એટલો સારો જવાબ અને સમજ કરવામાં આવી. એ બાબતે આજે હું ખૂબ ખૂબ આભાર માનું છું એસોસિએશનનો અને ભવિષ્યમાં પણ પોલીસની ક્યાંય પણ મદદની જરૂર હોય અથવા સહકારની જરૂર હોય તે ગમે ત્યારે અમારો કોન્ટેક્ટ કરી શકે છે. ખૂબ ખૂબ આભાર.
Sharma, Bharat truck transport welfare association Gujarat प्रभारी। आज हमारे भरूच अंकलेश्वर में पूरे Gujarat Bharat truck transport welfare association की एनुअल मीटिंग होने जा रही है, जिसमें हमारे सभी ट्रांसपोर्टर साथी पहुँचे हैं और इस बार पुलिस प्रशासन भी हमने इनवाइट किया है, वो भी हमारे साथ है। अभी ट्रांसपोर्ट एसोसिएशन में साइबर क्राइम बढ़ता ही जा रहा है ट्रांसपोर्ट इंडस्ट्री में, उसकी समस्या को लेकर भी हमने पुलिस प्रशासन को अवगत कराया था। वो भी समस्या है, काफ़ी ट्रैफिक की समस्या है। ट्रांसपोर्ट एसोसिएशन के उसी कुछ बातों पर चर्चा करने के लिए हमने मीटिंग रखी है।
अंकल, जीआईडीसी में ट्रांसपोर्ट एसोसिएशन जो है, जो कंपनी की बाहर गाड़ियाँ भरती है, वो बिल्कुल बाहर है, खड़ी रहती है। आप इसके बारे में एसोसिएशन को रिक्वेस्ट किया है?
इसके लिए भी हमने रिक्वेस्ट किया है। नोटिफाइड एरिया में हमने लास्ट ईयर भी एक एप्लीकेशन दिया था। ट्रैफिक समस्या, पार्किंग समस्या को लेकर काफ़ी ये चर्चा हुई। हमारे एसपी साहब से के साथ भी मीटिंग हुई थी। उसमें हमारा ये था कि एक ट्रांसपोर्ट इसकी जीआईडीसी की एक प्रॉपर पार्किंग का एक इशू था, जो उसकी कमी हमको खल रही थी। वो अभी पार्किंग अलॉट हो गई है, तैयार हो रही है, तो मैं भी शायद अगले कुछ टाइम में हमको वो मिल जाएगी। तो ये काफ़ी हद तक जो पार्किंग रोड पे पार्किंग गाड़ियाँ होती है उसकी समस्या हल हो जाएगी।
सरकार से आप क्या चाहते हो अभी?
सरकार से तो अब यही चाहते हैं कि भाई ट्रांसपोर्ट इंडस्ट्री का जो एक मेन मेजर जो है हमारा एक फ्यूल के ऊपर ज़्यादा वो है, रोड ट्रांसपोर्ट का जो है कॉस्टिंग है दिन बर दिन बढ़ती जा रही है, वो टोल प्लाजा जो कुछ भी हो। तो अभी सरकार ने एक अच्छा इनिशिएटिव लेके एक माननीय नितिन गडकरी जी ने सब पूरे भारतवर्ष से बॉर्डर को ख़त्म करने का काम किया, उसके लिए पूरे भारत सरकार का बहुत बहुत हम धन्यवाद करते हैं। और उसके अलावा जो अभी फ्यूल का है, तो हमारा भारत सरकार से बार बार ये पहले भी हमने एक लेटर दिया था, आज भी हमारी यही अपील है कि इसको जीएसटी के दायरे में लाया जाए ताकि कुछ राहत रोड ट्रांसपोर्टेशन में मिले और महंगाई भी कम होगी इससे।